નમસ્કાર હું કલ્પેશ जैन સુરેન્દ્રનગર માનવ અધિકાર સયુક્ત નૈતિક માનવ અધિકાર યુએનએચઆરસીના જિલ્લા પ્રમુખ તરીકે સુરેન્દ્રનગરની અંદર લોકમેળો જે યોજાઈ રહ્યો છે વર્ષોના વર્ષોથી તે નામદાર ઠાકોર સાહેબની દેન છે નામдам ઠાકોર સાહેબ સાહેબે મેળાનું મેદાન એના માટે આપેલું કે મેળો કરવા માટે નહીં કે સ્પોર્ટ્સ સંકુલ વિકાસવા માટે જ્યારે આ સ્પોર્ટ્સ સંકુલ માટે જે જગ્યા આપેલી છે ત્યાં ત્યાં મહાનગરપાલિકાનો તગલખી નિર્ણય એવો આવ્યો છે કે ભાઈ ત્યાં મેળો કરવામાં આવે હકીકતમાં મેળો જે જગ્યાએ છે ત્યાં ત્યાં કોઈ વસ્તુ નથી તો તો મેળો આ વર્ષનો અને અધિકારીઓ વિચારવું કે આના માટે કઈક વિચારે કે ભાઈ ભવિષ્યમાં ગામની બહાર મેળો લઈ જઈ શકીએ કે દરેક જગ્યાએ મેળા તો થતા હોય માનો કે ગામની બાર કે બાયપાસ રોડ છે કે બીજા કઈ ગામની બહાર મેળો લઈ જાય એવું અમે વિનંતી આજે અમે કલેક્ટરશ્રી ને આવેદનપત્ર આપી રહ્યા છીએ કે આ મેળો અને ત્યાં મહત્વની વાત છે જે જગ્યાએ અત્યારે સ્પોટ ઉપર મેળો કરવાની વાત છે ત્યાં અંદાજે વીસેક જેટલી તો હોસ્પિટલો આવેલી છે અને જાહેર જીવનનો જે જાહેર માર્ગ કહેવાય સુરેન્દ્રનગરનો હાર એવો વિસ્તાર છે ત્યાં મેળો થશે એટલે ટ્રાફિક જામ એટલી થશે લોક સમસ્યા એટલી વધશે અમુક એટલે આના માટે તાત્કાલિક કંઈ નિર્ણય કરે એટલે અમે કલેક્ટર સાહેબને આજે આવેદન પત્ર આપવા આવે છે હકીકતમાં સરકારી નિયમ પ્રમાણે વાત એવી છે કે પચીસ લાખ ઉપર કોઈ પણ હોય ને તો એ ટેન્ડર પ્રક્રિયા ઓનલાઈન થાય ઓફલાઈન નહીં ક્યાંક ને ક્યાંક આમાં એવું પણ ભાષે છે કે કોઈક બે પાંચ જણા ને છાવરવા માટે કે બે પાંચ જણા ને ફાયદો કરવા માટે આવી ટેન્ડર પ્રક્રિયા એનો પણ અમે આજે રજૂઆત કરવાના છીએ